એટલે મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય રામાપીર. નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે છે આજે છે હા,
જય માતા માતાજી, જય રામાપીર. આજ જવો આઈટમ છે એટલે આપણે જન્માષ્ટમીમાં કાનુડો બનાવ્યો છે.
આ છે જન્માષ્ટમી એટલે કે આઠમ. કાનોડો બનાવ્યો છે, હું બનાવ્યો છે વાસુદેવ અને આ બનાવવાની છે દેવકી અને આ છે અમારે કાનુડો.
વાસુદેવ દેખ કાનુડો
તો જાય મેં તૈયાર થઈ ગયા છે. હવે આપણે જવાનું છે મટકી ફોડવા અને આપણે રથયાત્રા પણ કાઢવાની છે. તો હવે ચાલો, આપણે તૈયાર થઈ ગયા છીએ તો જઈએ આપણે મટકી ફોડવા હવે.
કાઢવાની છે. થઈ જશે.
તો આપણે હવે કાનુડાને તૈયાર કરીને બે દીધું છે ટોપલામાં અને આપણે એને હવે લઈ જવાના છે મટકી ફોડવા. તો આપણે મટકી બાંધેલી છે ત્યાં, આપણે હળવું હળવું હવે લઈ જવાનો છે. તૈયાર કરીને બેહાડી દીધો છે કમ્પ્લેટ. હવે બધા લેતા આવે છે, ધૂન લેતા લેતા આવે છે અને આપણે એને હવે બેહાડીને લઈ જવાનો છે. તો હવે એ પોગવાની તૈયારીમાં છે. મંદિરે આપણે પહોંચી ગયા છીએ ને એને અંદર લઈ જવાનો છે ને પછી આપણે એને મટકી ફોડાવવાની છે એની પાસે. બસ મસ્તીનો દાંત કાઢે છે બેઠા બેઠા ટોપલામાં. એને એમ થયો હોય કે આ તો ઉપાડ્યો મને ટોપલામાં બે હાય. તો આપણે હવે મંદિરે આવી ગયા છીએ. તો એ પટકાઈને એટલે એને હેઠું માથું આ લઈને જવા દીધો છે આપણે અંદર. હવે તો હવે એને હળવું હળવું ઉતારવાનો છે. આ હેઠો ઉતાર્યો અને બધા રામધૂન લેશે. આ એના માટે ખુરશી પણ આપણે લાવી દીધી છે. તો એને હવે બેહાડવાનો છે ખુરશી અને પછી ફરતો લેવાનો છે રાસ. એને કાનુડાના બપ્પા છે એ તૈયાર થઈ ગયા છે. હા, તો હવે પાછા મળ્યા છે રાસ લેવાની તૈયારી કરવા. આવે મટકી આપણે બાંધી દીધી છે, ફુગા પણ પડખે બાંધી દીધા છે, કમ્પ્લીટ બધું કરીને હવે એને આપણે રાસ લેવા પાછો ચડાવવાનો છે, પાસે માથે લેવાનો છે કે હાલો પાસે માથે લેવા કે જો પાછો માથે લીધો છે આપણે એને. હા, હવે પાછો રાસ લેવાના છે એને લઈને જો તગારો પકડી લીધું છે એને, ટોપલો પડે નહીં એટલે આ બધા જો મળ્યા છે એનો વીડિયો ઉતારવા. અને આના ફઈ છે એ આ ટોપલો ચડાવી દીધો છે એને એમને હવે કે કે આને ફરતો રાસ લેવાનો છે આપણે. તો હવે તૈયાર થઈ ગયા છે રાસ લેવા. હાલો હવે મળ્યા છે રાસ લેવા. હવે બે ગયો છે કેવો પકડીને આંગળી મારી. આ બધા વીડિયો ઉતારે છે અને આ બધા ફરતા ફરતા હવે રાસ લે છે. તો ફરતા ફરતા બધા હવે રાસ લે છે. એને તો મજા આવી ગઈ છે, ટોપલામાં બેસી ગયો છે એટલે. કેમ કે ગામમાં બે રથયાત્રા હતી એટલે આ તો ખાલી અમારા બજાર પૂરતું જ હતું અને બીજે ગામની શોભાયાત્રા તો બહુ મોટી છે. આ તો મંદિરે આપણે કાર્યક્રમ રાખ્યો હતો એટલે ઓછા માણસો છે, તો એ ઘણા માણસો છે આ બજારના જોવા આવ્યા છે બધા. એ મળ્યા બધા ઘડીક રાસ લેવા. કહું એને બધા ઘડીક રાસ લઈ લીધો છે. એક આ એક બાજુ આ મોટો કાનો બન્યો છે અને પડખે એક રાધા બની છે અમારી બેન છે એ, ને બે વાં પડખે ગોપી બની છે. તો આ બધા ફરતા ફરતા જો રાસ લેવા મળ્યા છે.
Uang dengan di dalam melakukan tinggal pelaku cakap.
કહો ફરતા ફરતા બધા કમ્પ્લીટ થઈ ગયા છે. કહો તો એ તો બે ગયો છે હવે કમ્પ્લીટ ટોપલામાં રેડી. આ બધા ફરતા ફરતા મળ્યા છે રાસ લેવા. આ એના બપ્પાએ ચાલુ કર્યો છે. આ આપણે મટકી બાંધી દીધી છે, એના પપ્પા એને લીધેલો છે. હવે કેવો દાંત કાઢે છે બેઠા બેઠા, બાજુ મટકી દેખાય છે. હવે રેડી કમ્પ્લીટ થઈ ગયો છે. મોટો કાનુડો છે, એ મોટો કાનો બન્યો છે અમારી. એક બે રાધા છે, બે ગોપી બની છે.
ચાલો હવે મટકી ફોડવાનો કાર્યક્રમ શરૂ કરવાનો છે આપણે. તો મટકી ફોડવાનો કાર્યક્રમ આપણે હવે શરૂ કરવાનો છે. તો આપણે એને ખંભે બેહાર્યો છે. એ એમ તો વાસળીએ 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 ન ફૂટે. આપણે એને હવે વાસળીએ એને એના ખંભે બેહારવાનો છે માથે. એ ખંભે બેહાર્યો પાછો આપણે હવે એને મટકી ફોડવાનું લાવ્યા છે. હા, હવે એના પપ્પાએ તેડ્યો છે અને આગળ એને મટકી ફોડાવવાની છે આપણે એની પાસે. હા, તો આપણે પાછો અને આ ફુગા ફોડવાના છે, મટકી ફોડવાની છે ને મળ્યા છે ફુગા ફોડવાના. હવે મટકી તોડીને પછી વેસવાની છે. તો તૈયાર થઈ ગયા તો મટકી મળ્યા તોડવાના, ફુગા ફોડી નાખ્યા છે બધા થઈને. અને હવે પ્રસાદી ઉડાડે છે કાનો અમારે. કાને પ્રસાદી ઉડાડી બધાને, કોકના હાથમાં લડ્ડુ આવ્યા ને કોકના હાથમાં દાડમ આવ્યું ને કોકના હાથમાં લાડવા આવ્યા ને મોહનથાળ આવ્યો ને ખમણ આવ્યા ને પકોડા આવ્યા ને બધું નાખ્યું હતું પ્રસાદીમાં. એ બધા મળ્યા છે ઉડાડવા. તો આપણે પ્રસાદી વેસાઈ ગયા, હવે એને ફોડાવવાની છે મટકી. આ બધાને પ્રસાદી વેચી દીધી, હવે બધાને પ્રસાદી આપી દીધી છે. હવે હા લે ફોડી મટકી થઈ. એ લે અત્યારે એ લે તો હિસકા ખવડાવ્યા મટકીને અને ફૂટે ગઈ મટકી. હા લે ફોડી નાખી. બોલે જ નાખો ને. તો આપણે મટકી ફોડી નાખી છે અને બધાએ કૃષ્ણ કનૈયા લાલ કી જય કરીને પાછો બેહાર્યો છે અને હવે ખુરશી હવે હા તો ખુરશી બેહારી દીધો. હા.